ભરૂચમાં પાંચ મહિના રોજ ભરૂચ અને નર્મદા જિલ્લામાં આવેલી તીવ્ર હવામાનની પરિસ્થિતિએ સામાન્ય જીવનને અસર પહોંચાડી હતી ભારે પવન અને વરસાદના કારણે વીજ પુરવઠો બંધ થવાના બનાવો નોંધાયા હતા જેમાં કુલ અગિયાર કિલોવોટના આશરે બસો છેતાળીસ ફીટરો ખોરવાયા હતા આ સ્થિતિને તાત્કાલિક સંભાળવા માટે ડીજીવીશીએલની અંદર પંદરથી વધુ વિભાગીય અને તેત્રીસ કોન્ટ્રાક્ટ ટીમો તૈનાત કરવામાં આવી હતી ઇજનેરો અને ટેકનિકલ કર્મચારીઓએ સતત દિવસ રાત કામ કરીને ખોરવાયેલ વીજ થાંભાઓ અને લાઇનોની સમારકામ કામગીરી હાથ ધરી હતી ભરૂચ શહેરના પચીસ જેટલા ફીડરોને પ્રાથમિકતા આપી ઝડપથી પુનઃ સક્રિય કરવામાં આવ્યા હતા બીજા દિવસે સાંજ સુધી સમગ્ર વિસ્તારનો વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવ્યો હતો વીજ વિષેની પરિસ્થિતિના સંકલન અને દેખરેખ માટે ભરૂચ સર્કલ ઓફિસમાં કંટ્રોલ રૂમ પણ સ્થાપિત કર્યો હતો આ સમયગાળા દરમિયાન આશરે બારસો થી વધુ ગ્રાહકોની ફરિયાદો પ્રાપ્ત થઈ હતી જેમાંથી અતિવૃષ્ટિ અને પવનના કારણે ઘણા વિસ્તારોમાં વૃક્ષો અને હોર્ડિંગ પડતા ભારે નુકસાન થયું હતું ત્રણસો પાંચ તથા બસો છ એલટી થાંભલાઓ અને છ ટ્રાન્સફોર્મરોને પણ નુકસાન થયું હતું જેને ટીમોએ ઝડપી ગતિએ પુનઃસ્થાપિત કર્યા કેબલ ફોલ્ટ ડિટેક્શન વાન લેડર વાન અને ક્રેન જેવી સાધનોનો અસરકારક ઉપયોગ થયો હતો વધુમાં તેમણે જણાવ્યું હતું કે આવી પરિસ્થિતિમાં અમારા ફોન સતત વ્યસ્ત આવતા હોય જેના ભાગરૂપે ડીજીવીસીએલ દ્વારા એક ટોલ ફ્રી ઓગણીસ બાર ત્રણ કમ્પ્લેન નંબર જાહેર કર્યો છે જેમાં એક ચોવીસ જેટલા કર્મીઓ દિવસ રાત કામગીરી કરી રહ્યા છે જે તમારી ફરિયાદ નોંધી તેમને તેનો મેસેજ પણ પ્રાપ્ત થશે અને તમારી ફરિયાદની કામગીરી પૂર્ણ થયા બાદ પણ તે તમને પૂછશે કે તમારી ફરિયાદની કામગીરી થઈ કે નહીં આ સિવાય અઢારસો બસો તેત્રીસ ત્રણસો ત્રણ પર પણ તમારી ફરિયાદ નોંધાવવા માટે અપીલ કરી છે નમસ્કાર ભરૂચ શહેર તેમજ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અને નર્મદા જિલ્લામાં ભરૂચ જિલ્લા સિવાય નર્મદા જિલ્લામાં તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના સાડા પાંચ વાગ્યાની આસપાસ ભારે પવનો ફૂંકાયા હતા અને એ પવનમાં અમારા ડીજીવી સેલના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ઘણું નુકસાન થયું અને શહેરી વિસ્તારના એકસઠ ફીડરો અને ગ્રામ્ય વિસ્તારના એકસો પંચ્યાસી ફીડરોનો વીજ પુરવઠો ખોરવાયો હતો સદર ફીડરમાં ત્રણસો પાંચ જેવા એસટી અને બસો છ જેવા એલ્ટી પોલ ધ્વસ્ત થયા હતા અને તૂટી ગયા હતા અને અન્ય નુકસાની પણ ઘણી થઈ હતી રાત્રે મોટાભાગના વિસ્તારો અમે અમારી બધી ટીમો લગાવી અને શહેરી વિસ્તારો એક વાગે લગભગ કાર્યરત કરી નાખ્યા પછી થોડુંક વાવાઝોડું આવ્યાથી પાછું નુકસાન થયું હતું અને સવારે પાંચ વાગ્યા સુધીમાં અમે શહેરી વિસ્તારોનો પૂરો પુરવઠો સવાર સુધીમાં ચાલુ કરી દીધો એ ઉપરાંત સવારે દસ વાગ્યા સુધીમાં અમે એકસો ત્રેસઠ જેવા ગામડાનો પુરવઠો ચાલુ કરી દીધો બાકી રહેલા એકસો પંચાવન ગામડાનો પુરવઠો સાંજ સુધીમાં છઠ્ઠી તારીખે સાંજ સુધીમાં પૂર્ણ કાર્યરત થઈ ગયા છે જેટલું પણ નુકસાન થયું હતું એમાં કોન્ટ્રાક્ટરની ટીમો અને અમારી ટીમો થઈને કુલ આશરે એંસી જેવી ટીમો કામગીરી કરી અને હજુ પણ જે ખેતીવાડીના કિટ ફીડરોમાં સપ્લાયની હજી કમ્પ્લેન છે એની કામગીરી હજુ ચાલુ છે અને એ પણ અમે બે ત્રણ દિવસમાં પૂર્ણ કરી દઈશું આ ઉપરાંત અમે પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરી પણ હાથમાં લીધી છે જે પહેલાં પણ કાર્યરત હતી ચોમાસા વરસાદ દરમિયાન થોડું ડિસ્ટર્બન્સ આવ્યું હતું પણ ફરીથી એ કામગીરી હાથ પર લઈ દીધી છે એટલે હવે આવનાર ચોમાસામાં તકલીફ ના પડે એના માટેનું મેન્ટેનન્સની કામગીરી લીધી છે આ ઉપરાંત મારી દરેકને વિનંતી છે કે આવું જ્યારે થાય ક્યાંક ત્યારે અમારા ફોન બધા બિઝી આવતા હોય પર્સનલ નંબરો મોબાઈલ નંબરો કે કમ્પ્લેન્ટ સેન્ટરો તો એ દરમિયાન અમારા ડીજી એક નવી પેન રૂપે વન નાઇન વન ટુ થ્રી નંબર જાહેર કર્યો છે જેમાં અમારા એકસો વીસ જેવા ઓપરેટરો બેસે છે અને એકસો વીસ લાઇન સાથે કાર્યરત છે એટલે તમને ફોન નહીં લાગવાની ફરિયાદ નહીં થાય અને એ તમારો કમ્પ્લેન નંબર નોંધશે તમારો જે રજીસ્ટર મોબાઈલ છે એનાથી તમે ફોન કર્યો હશે તો એને તમારા એરિયાની તમારા નામની તમારા ગ્રાહકની ગ્રાહક નંબરની અને ફીડરની માહિતી હશે એટલે તમને તરત માહિતી મળી જશે આ ઉપરાંત તમને એક મોહન નો નોંધવાનો એક એસએમએસ પણ આવશે અને એસએમએસથી તમારું કન્ફર્મેશન આવશે તમારી કમ્પ્લેન એટેન્ડ થયા પછી તમને પૂછીને પણ એ કન્ફર્મ કરશે કે તમારે ખરેખર પાવર સપ્લાય રિસ્ટોર થયો છે કે નહીં તો મારી બહુ બધાને નમ્ર વિનંતી છે કે આ બે ટોલ ફ્રી નંબર છે એક વન નાઇન વન ટુ થ્રી અને બીજો છે વન એટ ડબલ ઝીરો ટુ ડબલ થ્રી થ્રી ઝીરો થ્રી આ નંબર પર સંપર્ક કરવા વિનંતી છે જ્યારે પણ આપના ઘરની આપણા પડિયાની કે આપણા વિસ્તારની લાઇટ ખોરવાય તો મહેરબાની કરીને આ નંબર પર તમે સંપર્ક કરો જેથી તમને માહિતી મળે અને અમારા જે ફોનમાં કાર્યકરો કામ કરતા હોય અમારા હેલ્પરો કામ કરતા હોય અમારા એન્જિનિયરો કામ કરતા હોય એમને વીજ પુરવઠો જાળવવાની કામગીરીમાં વિક્ષેપ ના થાય આ પ્રજાજોક મારો સંદેશો છે અને અમે ભવિષ્યમાં પણ આવી કોઈ કેલિમિટી આવી કે વાવાઝોડું આવે એના માટે સંપૂર્ણ તૈયાર છે